ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જમીનનો નવો કાયદો લાગુ થયો છે. તો મિત્રો, હવે જે મકાન બાંધકામ છે, ના થયેલી જમીન છે, એમની સૌથી મોટો લાભ થશે. સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે વિધાનસભા ગૃહમાં ગુજરાત જમીન મહેસૂલ વિધેયક બે હજાર પચીસ બિલ પસાર કરવામાં આવ્યું છે, જેમાં સરકારે ના થયા વિનાની જમીન અંગે એવો નિર્ણય લીધો છે કે ગુજરાતમાં ત્રીસ લાખથી વધુ મકાનો તેનો સીધો ફાયદો થશે, લઈ શકશે. તો રાજ્યમાં બિનખેતી કર્યા વિના જમીન પર મંજૂરી વિના કરેલા બાંધકામ મિલકત હકો આપી વિશેષ આર્થિક લાભ આપવાના હેતુથી બિલમાં સુધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, જે એની થયેલી જમીન અંતર્ગત જે બિનખેતી વગરની જમીનો છે એની અંદર સુધારો કરવામાં આવ્યો છે. જે મકાન બાંધકામ કર્યા છે એ હવે એને થશે, જેમાં નાગરિકોને રહેણાંક પાયાની જરૂરિયાત કાયદેસર હક પ્રાપ્ત થાય અને તેના સર્વાંગી હિતો સુનિશ્ચિત કરવા રાજ્ય સરકારનો આશય છે કે સુધારા દાખલ થવાના કાયદા સંબંધિત અર્થઘટન પ્રશ્નો, લિટિગેશન, વહીવટી ગૂંચવણો ઘટશે તેનું સરકાર માનવું છે. ત્યારે આવામાં સરકારે ધ્યાનમાં આવ્યું છે કે ના થયા વિનાની જમીન લોકો માટે મોટી સમસ્યા બની હતી, ત્યારે હવે એને વગરની જમીનવાળા સીધો ફાયદો થશે. તો મિત્રો, કાયદો પસાર થવા હવે વર્ષો પોતાની માલિકી જમીન પર બાંધકામ કર્યા પછી નિયમિત થયા ન હોય તો કોઈ સોસાયટી નિયત ન થતી હોય તેવી સોસાયટીના મકાનો માલિકો બાકી પ્રીમિયમ જે છે એ એની અંદર દંડ વ્યાજ ભરી અને દસ્તાવેજ કરી શકાશે અને મકાન હવે કાયદેસર થશે. તો મિત્રો, સોસાયટીના મકાનો જો કાયદેસર નહીં થયા હોય તો એની અંદર હવે તમે દંડ અને વ્યાજ ભરી અને હવે એ મકાનો છે એ કાયદેસર કરી શકશો. જણાવ્યું છે કે સરકાર આ ઉદારતા એવા લોકો માટે છે જેમણે પોતાની જમીન પર બાંધકામ કર્યું છે પણ જરૂરી પરવાનગી લેવાનું કોઈ કારણોસર ચૂકી ગયા છો, તો પોતાની જમીન પ્લોટ પાડીને કોઈને વેચ્યો છે, તેના પર પ્લોટ લઈ મકાન બનાવ્યું છે, એ વ્યક્તિ ખ્યાલ નથી કે વેચનારે બિનખેતીની પરવાનગી લીધી નથી, તો બીજી નિયમ અનુસાર પરવાનગીઓ લીધી નથી તો અજાણતા શરતભંગ થયો છે. તો કાયદો જાણકારીના અભાવે અભાવ શરત જે છે એ ભંગ થયો છે અથવા ઈરાદાપૂર્વક ન થયું હોય તેવી ભૂલને કારણે તેમને સહન કરવું ન પડે તેવા આ બિલ હેતુ છે. તો મંત્રીએ રાજપૂતે કહ્યું છે કે વર્ષ બે હજાર સત્તરમાં સુધારેલા કાયદા કેટલાક સુધારા લાવવામાં જરૂરી જણાતા. તો ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસીના પ્રકરણ પ્રમાણે નવ કની કલમ એકસો પચીસ છ અને ની જોગવાઈ વધુ અસરકારક બનવાના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા સૂચિત સુધારા બિલ ગુજરાત જમીન જમીન મહેસૂલ જે વિધેયક બે હજાર પચીસ રજૂ કરાયું છે, જે પ્રમાણે પ્રવર્તમાન કાયદા કલમ એકસો પચીસ છ અને એમાં સુધારો કરી અને એકસો પચીસ છ અને કલમ એકસો પચીસ છના એક બે અને કલમ એકસો પચીસ છ એક ત્રણમાં સુધારો કરવામાં આવ્યો છે. તો કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ અને શૈલેષ પરમારે સુરતની સરકારી જમીનને કે ગૌચર જમીન પર બાંધકામ નિયત થશે કે નહીં તે સ્પષ્ટતા કરવાની માગ પણ કરી છે. જેનો જવાબ આપતા મંત્રી કહ્યું છે કે કોઈ બિલ્ડર કે સરકારી જમીન પચાવી પાડવાને ફાયદો થશે નહીં. તો મિત્રો, એની અંદર એ પણ રહ્યું છે કે તો ગુજરાતમાં એવા બધા ગામડાઓ છે કે ગૌચર જમીનની અંદર પોતાનું મકાન બાંધ્યું છે. તો સરકારે એ સ્પષ્ટ કર્યું છે કે ગૌચર જમીનની અંદર જેમને પણ ગૌચર જમીનની અંદર મકાન બાંધ્યું છે, પચાવી છે, એમને કોઈ ફાયદો થશે નહીં. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.